અંકલેશ્વર તાલુકાના જૂના કાંસિયા ગામે તસ્કરો બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના સહિત રૂપિયા એક લાખ એકાણું હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો અને પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન ચોરીના ગુનામાં સિકલીગર ગેંગની સંડોવણી બહાર આવી હતી. શહેર એ ડિવિઝન પોલીસે ચોરીના અન્ય ગુનામાં સિકલીગર ગેંગના સાગરીતોને ઝડપી સબ જેલને હવાલે કર્યા હતા. ત્યારે બી ડિવિઝન પોલીસે સબ જેલમાંથી આરોપી મલખાન સિકલીગર, કરણસિંહ સિકલીગર અને અમૃતસિંહ સિકલીગરનો કબજો મેળવ્યો છે. તેઓએ નૌગામા ગામે પણ મકાનમાંથી રૂપિયા એક લાખ છાસઠ હજારની ચોરીના ગુનાને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે બી ડિવિઝન પોલીસે ત્રણેય રીઢા ચોરની વધુ પૂછપરછ હાથ ધરી છે.